તો જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે વિરાસત વન. તો અહીંયાનું લોકેશનની વાત કરવામાં આવે તો પાવાગઢ બાયપાસ રોડ પર તમને અહીંયા વિરાસત વન જોવા મળી જવાનું છે. તો વિરાસત વનમાં તમને ફોટોશૂટ માટે જોરદાર જગ્યા અને ઘણું બધું જોવાલાયક તમને મળવાનું છે. તો હવે આપણે વિરાસત વનનો અંદરનો નજારો કેવો છે આપણે જોવા જઈશું. તો અહીંયા બહાર તમને પાર્કિંગ માટે તમારી ગાડી અહીંયા પાર્ક કરી શકો છો. અહીંયા ફોર વ્હીલ પાર્ક કરી શકો છો અને અહીંયા બાઇકો પણ, બાઇક લઈને આવો છો તો અહીંયા તમને બાઇક બહાર પાર્ક કરવા મૂકવાની જગ્યા તમને મળે છે. તો હવે આપણે વિરાસત વનનો આ બહારનો વ્યૂ તમે જોઈ શકો છો, ગાડીઓ પાર્ક કરી શકો છો અહીંયા. હવે આપણે અંદર જઈશું અને ઘણું બધું તમને જોવાલાયક વસ્તુ બતાવીશું. તો આ છે વિરાસત વનનો ગેટ, પ્રવેશ દ્વાર તમે જોઈ શકો છો. તો હવે આપણે અંદર પ્રવેશ કરીને તમને ઘણું બધું વસ્તુ બતાવવાનું છે. તો હવે આપણે આગળ વધીશું વિરાસત વન તરફ. બહારનો વ્યૂ તમને આ રીતના ગાર્ડનનો જોવા મળી જવાનો છે. અને હવે વિરાસત વનની અંદર તમને ઘણું બધું જોવાલાયક વસ્તુ તમને બતાવીશું. તો અહીંયા આ રીતના કંઈક રસ્તો તમને જોવા મળે છે અને અહીંયા માહિતી લખેલી છે, તો અહીંયા તમે માહિતી વાંચી શકો છો. આ રીતના કંઈક તમને સ્ટાર્ટિંગમાં રસ્તો જોવા મળી જવાનો છે. તો હવે વિરાસત વનની અંદર તમને ઘણું બધું વસ્તુ અમે બતાવવાના છે. તો આ મારો ફ્રેન્ડ પણ વિરાસત વનમાં ફરવા આવ્યો છે. તો અહીંયા આવ્યા પછી તમને કેવું લાગે છે મિત્રો, કેવી જગ્યા છે આ?
બહુ સરસ.
તો અહીંયા તમને જોરદાર જગ્યા જોવા મળી જવાની છે અને ઘણું બધું જોવા લાયક છે, તમને બતાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો.
હા, એનું તો બહુ વાંધો નહીં કે.
તો વિરાસત વનનો નજારો તમને આ રીતના કંઈક જોવા મળવાનો છે. તો અહીંયા તમે વિરાસત વનની અંદર આ રીતે તમે અંદર જાઓ છો એટલે અહીંયા છોકરાઓને રમવા માટેની જોરદાર તમને જગ્યા જોવા મળી જવાની છે. તો બાજુમાં જ તમને જોવા મળશે. તો અહીંયા તમને છોકરાઓ માટેની જોરદાર જગ્યા જોવા મળી જવાની છે. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા ઝૂલા ઝૂલવા માટેની જગ્યા તમને જોવા મળે છે. અહીંયા બોર્ડ ઉપર લખેલું છે કે 10 વર્ષથી ઉપરના આ હિંચકા પર બેસવું નહીં, એટલે કે 10 વર્ષનો છોકરો હોય તે જ બેસી શકે છે, એનાથી ઉપર વર્ષનો હોય એ નહીં બેસી શકતો. અને અહીંયા તમને બેસવા માટેની જોરદાર જગ્યા તમને જોવા મળી જવાની છે. અને આ જોઈ શકો છો કે નાનું એવું ચકદોર તમને જોવા મળે છે. આ બધું તમે જોઈ શકો છો કે અહીંયા રમવામાં માટેની બહુ જોરદાર જગ્યા અહીંયા તમને જોવા મળી જવાની છે.
તો આ બધી છોકરાઓને રમવા માટેની જગ્યા અહીંયા તમને ગાર્ડન જોવા મળી જવાનું છે અને અહીંયા બેસવા માટેની પણ ફૂલ સુવિધા તમને જોવા મળી જવાની છે.
જોરદાર સુવિધા છે અહીંયા. આવો ત્યારે અહીંયા જોરદાર એક નંબર સુવિધા અહીંયા આપેલી છે.
અહીંયા કેવી સુવિધા તમને લાગી બેસવાની?
તમે અહીંયા ફોટો વિડીયો તમામ શૂટ કરી શકો છો. અને મિત્રો, અહીંયા નાના બાળકોને રમવા માટે ઘણું બધું વસ્તુ છે. મિત્રો, અહીંયા રમી શકો છો તમે. તમે મિત્રો ગમે ત્યારે પાવાગઢ આવો ત્યારે અહીંયા વિરાસત વનને
અહીં વિરાસત વન આવવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા જોરદાર તમને જગ્યા જોવા મળી જવાની છે. તો આ છે તમને હજુ ઘણું બધું બતાવવાનું બાકી છે. તો આ તમને છોકરાઓનું ગાર્ડન હતું એ તમને જોવા બતાવ્યા. હવે આપણે ઘણું બધું આગળ જોવાનું છે તે જોઈશું. તો હવે આપણે આગળ વધીશું અને વિરાસત વનની અંદર શું શું આવેલું છે એ તમને બતાવીશું. અહીંયા તમને વૃક્ષોનું વન જોવા મળી જશે આ બાજુ. તો અહીંયા વૃક્ષોની બધી માહિતી અહીંયા બોર્ડ પર તમને જોવા મળી જવાની છે. તો આ રીતના કંઈક તમને અંદર ગાર્ડન જોવા મળે છે. આ ગાર્ડનની અંદર તમને આ રીતના કંઈક કુંડ જોવા મળે છે, અંદર પાણી છે, આ રીતના કંઈક જોવા મળે છે. અહીંયા બોર્ડ તમને જોવા મળે છે, સ્વચ્છતા જાળવો, એટલે કે અહીંયા કચરો ફેંકવો નહીં. અને હવે આપણે આગળ વધીશું. અહીંયા તમે બોર્ડ પર બધી માહિતી અહીંયા વાંચી શકો છો.
દવા આયુર્વેદિક ના
આયુર્વેદિક દવાઓનું બોર્ડ મારેલું છે અહીંયા.
બધી મળી.
પાવાગઢના જંગલમાં.
અચ્છા, પાવાગઢના જંગલમાં આવેલું વિરાસત વનનો નજારો કંઈક આ રીતના તમને જોવા મળી જવાનો છે.
તમે શુદ્ધ આરોગ્ય રહે.
આ છે આરોગ્ય વન, તેની અહીંયા બધી માહિતી અહીંયા તમે વાંચી શકો છો. આરોગ્ય વનની અંદર આ આરોગ્ય વન છે, તેની અંદર શું તમને જોવા મળે છે તમને બતાવીશું. આ બધી માહિતી બોર્ડ પર તમને જોવા મળી જવાની છે. અહીંયા તમને આમળા, એટલે અહીંયા તમે અહીંયા આમળાનું ઝાડ પણ તમને જોવા મળી જવાનું છે, તેની માહિતી અહીંયા લખેલી છે તે તમે વાંચી શકો છો.
ઇન્ડિયન તરીકા ફોન.
અહીંયા જંગલમાં તમને ઘણા બધા આવા જે જે બોર્ડ આવેલા છે તે તે જગ્યા તમને આવેલી છે તે અહીંયા તમને કહેવામાં આવે છે.
તો આ અંદર તમને પ્રાકૃતિકના બોર્ડો છે એ તમે જોઈ શકો છો કે હજી અંદર જે બધી માહિતી લખેલી છે. અને આ છે હિલકલ વાવ. તો આ વાવની બધી માહિતી તમે વાંચી શકો છો, બરાબર છે.
આ છે વિરાસત વન. જંગલોમાં જંગલ છે બધું, અહીંયા તમને જંગલ જ જોવા મળશે અને અહીંયા તમને ઘણું બધું વસ્તુ જોવા મળી જવાનું છે. આયુર્વેદિક દવા પણ અહીંયાથી તમને મળી જવાની છે.
અહીંયા ફોટોશૂટ પણ કરવામાં આવે છે. અહીંયા પ્રીવેડિંગ પણ ઘણા બધા લોકો કરાવી રહ્યા છે. તો અહીંયા તમે પ્રીવેડિંગનો નજારો તમને જોઈ શકો છો કે અહીંયા કેમેરામેન છે અને આ બાજુ પ્રીવેડિંગ ચાલે છે, જોઈ શકો છો તમે. તો પ્રીવેડિંગ કરવા માટેની પણ અહીંયા મસ્ત જગ્યા આવેલી છે. તો તમે પણ અહીંયા પ્રીવેડિંગ કરાવવા માગતા હોય તો આ જગ્યા પર આવી શકો છો. અહીંયા જે ઝાડની પૂજા કરે છે ને પીપળો કહે છે, એટલે અહીંયા આરાધ્ય વનનું બોર્ડ મારેલું છે. અહીંયા એની બધી માહિતી અહીંયા લખેલી છે, તમે વાંચી શકો છો અહીંયા. તો અહીંયા પ્રીવેડિંગ ઘણા બધા લોકો કરાવી રહ્યા છે. તો વિરાસત વનની અંદર અહીંયા પ્રીવેડિંગ ચાલે છે, તો અહીંયા તમે તેનો નજારો તમે જોઈ શકો છો. હા, તો અહીંયા ફોટોશૂટ માટે જોરદાર જગ્યા આવેલી છે. અહીંયા આ છે કેમેરામેન અને અહીંયા પ્રીવેડિંગ ચાલે છે. અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે. આ છે કેમેરામેન અને અહીંયા પ્રીવેડિંગ જોરદાર ચાલી રહ્યું છે. તો અહીંયાનો નજારો તમને કંઈક જોરદાર જોવા મળી જવાનો છે. અહીંયા પ્રીવેડિંગ માટે જોરદાર જગ્યા તમને વિરાસત વનમાં જોવા મળી જવાની છે. આ રીતના કંઈક વ્યૂ તમને જોવા મળવાનો છે અહીંયાનો. તો અહીંયા બાજુમાં તમને પગદંડીવાળો રસ્તો જોવા મળે છે. તો આગળ શું છે આપણે જોઈશું. તો અહીંયા તમને નાળિયેર વિશેની માહિતી અહીંયા લખેલી છે, તો તેની માહિતી તમે અહીંયા વાંચી શકો છો. તો અહીંયા તમને વિરાસત વનની અંદર તમને ઘણું બધું વસ્તુ જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો બિલ્લી પત્રના પાનની માહિતી લખેલી છે. તો અહીંયા મહાદેવને પાન ચડાવવા આવે છે બિલ્લીપત્ર, તે બધી અહીંયા માહિતી છે, તમે અહીંયા વાંચી શકો છો, બરાબર છે. અને આગળ ઘણું બધું જોવાલાયક વસ્તુ છે એ તમને બતાવવાના છે.
હવે આગળની તરફ આપણે વધીશું જોવા માટે બધું.
આ છે રુદ્રાક્ષ બોર્ડ, તેની માહિતી અહીંયા તમે વાંચી શકો છો.
બધું ફર્નિચર.
તો આ બાજુ પણ પ્રીવેડિંગ ચાલે છે, તો પ્રીવેડિંગનો વ્યૂ તમને બતાવીશ. ફોટોશૂટ માટે અહીંયા જોરદાર જગ્યા તમને જોવા મળી જવાની છે. તો ઘણા બધા અહીંયા દોસ્તો એન્જોય માટે આવ્યા છે આ જગ્યા પર.
અહીં પલની આગળ.
અહીંયા તમને પુલ જબરજસ્ત જોવા મળે છે. તો અહીંયા ફોટોશૂટ પણ તમે અહીંયા જોરદાર કરી શકો છો. અહીંયા ઘણા બધા મિત્રો ફોટોશૂટ કરી રહ્યા છે. તો અહીંયા તમે વ્યૂ આ રીતના કંઈક તમને જોવા મળી જવાનો છે.
પેલી બાજુ પ્રીવેડિંગ ચાલતેલું એ પહેલો પુલ હતો અને આ બાજુ તમને બીજો પુલ જોવા મળે છે. તો જોરદાર અહીંયાનો વ્યૂ તમને જોવા મળી જવાનો છે. તો વિરાસત વનની અંદર આપણે ઘણું બધું જોયું અને જે પણ તમને જોવાલાયક વસ્તુ હતું એ તમને બતાવી. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે અને નવા લોકેશન સાથે. મિત્રો, જય માતાજી.